Chhota Udaipur જિલ્લામાં ધોવાયેલા ડાયવર્ઝને લોકોની મુશ્કેલી વધારી છે કે જ્યાં પાવી જેતપુરના ભારજ નદી પરનો ડાયવર્ઝન વરસાદી પાણીમાં ધોવાઈ ગયો. ડાયવર્ઝન ધોવાતા ગ્રામ્ય વિસ્તારોમાંથી પોતાના રોજબરોજના કામ માટે પાવી જેતપુર આવતા લોકો જીવના જોખમે રેલવે ટ્રેક પરથી પસાર થવા મજબૂર બન્યા છે. જરા જો કેવી રીતે આ વિદ્યાર્થીઓ, દર્દીઓ, સિનિયર સિટીઝનો રેલવે ટ્રેક પસાર કરી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો પોતાના વાહનોને કિનારા પર પાર્ક કરવી અને આ પ્રકારે રેલવે ટ્રેક ક્રોસ કરવા માટે મજબૂર બન્યા છે. એક કિલોમીટર ચાલીને પાવી જેતપુર લોકો પહોંચી રહ્યા છે. રેલવે ટ્રેક ખૂબ જ ઊંચો હોવાની સાથે જ ટ્રેન પણ ત્યાંથી પસાર થતી હોય છે, ત્યારે લોકો જીવના જોખમે આ રેલવે ટ્રેક પસાર કરવા માટે મજબૂર છે.
જીવનું જોખમ છે. આ રેલવે પર ચાલવું એ જીવનું જોખમ છે. ખરેખર જે લોકો ચાલી રહ્યા છે એમને કહીએ છીએ કે સાવચેતીથી ચાલો. અને આજુબાજુના જે ગામના અમારા જે મિત્રો અને અમારા ભાઈઓ જે રેલવે ટ્રેક પસાર કરી રહ્યા છે એ ખૂબ કાળજીથી પસાર કરે, કારણ કે પોતાના જીવના જોખમથી પસાર કરી રહ્યા છે. એટલે ટ્રેનોના ટાઈમને જોઈ લે અને એ પ્રમાણે પોતાનો જીવનો જોખમ ના થાય એ પ્રમાણે દરેક જણને ચાલવા મારી વિનંતી છે, કારણ કે આ તબક્કે જે ચાલીસ પચાસ કિલોમીટરનો જે ફેરો છે ખૂબ મોટું અંતર છે અને તાત્કાલિક કામે જવું હોય એટલે જેથી કરીને આ જોખમી રસ્તાઓને ખેડવામાં આવી રહ્યો છે.